આવી જ ઘટના સોમવારે મોડી રાત્રે શહેરના પુણા ગામ વિસ્તારમાં આવેલી સમ્રાટ સોસાયટીમાં બની હતી સમસ્યાથી કંટાળીને સમ્રાટ સોસાયટીના ના રહીશોએ અનોખો વિરોધ કરવા જીઇબી મુખ્ય કચેરી પર ગાદલા અને ગોદડા લઈને પહોંચી ગયા હતા ઘરેથી થાળી ચમચી લઈને પહોંચેલા રહીશોએ થાળી વગાડીને રામધૂન પણ બોલાવી અને વિરોધ વ્યક્ત કર્યો તેમજ હાય રે જીબી હાય હાય ના સૂત્રોચ્યાર પણ કર્યા હતા સુરત શહેરમાં જીબી સ્માર્ટ મીટર અને વીજળી બિલને લઈને વિવાદમાં છે તો બીજી બાજુ પાવર કટની સમસ્યાથી પણ લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જ્યારે પણ હળવો વરસાદ થાય છે ત્યારે વીજળી કટ થવાની સમસ્યાથી લોકો મુશ્કેલીમાં મુકાય છે ત્યારે સુરત શહેરના પુના ગામ વિસ્તાર ખાતે આવેલી સમ્રાટ સોસાયટીમાં મોડી રાત્રે જ્યારે પાવર કટની સમસ્યા ઉભી થતા સોસાયટીના રહીશો ગાદલા ગોદડા સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપની યોગી ચોકના પેટા વિભાગીય કચેરી ખાતે પહોંચ્યા હતા જીબીની કચેરી બહાર થાળી વગાડીને અનોખો વિરોધ કર્યો હતો અને તેઓએ રામધૂન કરીને પણ વિરોધ દર્શાવ્યો જી આપને શું તકલીફ છે અને આપણે આજ તમે લોકો ગોદડા લઈને અહીંયા કારણ શું એમાં એવું છે અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો ત્રણ દિવસ જ પાવર આપે છે રોજ રાતના નવથી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે એક વાગે આવશે અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં સહી કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો આ સાહેબને ફોન કરો તા એકબીજા ખોર એમાં કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ ડેલીનું રૂટીન કોઈ પણ આ કારગીલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈપણ સોસાયટીને પૂછી લો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક દિવસ બન્યો જ નથી